Jamnagar મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે યોજાતા જન્માષ્ટમી અને શ્રાવણી લોકમેળાનું આ વર્ષે પણ જામનગર શહેરની મધ્યમાં આવેલા પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આજે યોજાયેલી મહાનગરપાલિકા ખાતેની બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને પદાધિકારીઓ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. જામનગર મહાનગરપાલિકા ખાતે આજે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન નિલેશ કગથરાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. તેમાં મયુર વિનોદભાઈ ખીમસુરિયા સહિતના પદાધિકારીઓ અને મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્રના અને જામનગરના અતિ વિખ્યાત લોકમેળાનું આ વર્ષે પણ આયોજન શહેરની મધ્યમાં આવેલા પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. આગામી દસ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ એટલે કે પંદર દિવસ માટે જામનગરમાં લોકમેળા યોજાશે. આ લોકમેળાઓ જામનગરની જનતા ખૂબ સારી રીતે માણી શકે તે માટે મહાનગરપાલિકા દ્વારા તમામ વ્યવસ્થા કરવામાં આવી રહી છે, જેમાં ફજેત, ફાડકા, ચકરડીઓ, ખાણીપીણીના સ્ટોલ, રમકડાના સ્ટોલ સહિતની વ્યવસ્થા કરવામાં આવશે. આ ઉપરાંત સમગ્ર લોકમેળાને સિક્યુરિટી અને સીસીટીવી મૂકવામાં આવશે. આરોગ્યની ટીમ સહિતની સુવિધાઓ પણ ઊભી કરવામાં આવશે.
તેમજ ચેર ઉપરથી જામનગર શહેરમાં આગામી શ્રાવણ સુદ એકમથી ભાદરવા સુદ એકમ સુધી, એટલે કે દસ આઠ બે હજાર પચીસથી ચોવીસ આઠ બે હજાર પચીસ સુધી શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. પ્રદર્શન ગ્રાઉન્ડની અંદર જ જે દર વર્ષે શ્રાવણી મેળો યોજાય છે, તે જ રીતે આ વખતે પણ પ્રદર્શન ગ્રાઉન્ડની અંદર જ શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ Jamnagar મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા પોલીસ વડા, કલેક્ટરશ્રી, આ દરેકને સાથે સંકલન કર્યા બાદ જ મ્યુનિસિપલ કમિશનરશ્રીએ આ અંગેની દરખાસ્ત દસ દિવસ માટેની સ્ટેન્ડિંગ કમિટીમાં મોકલાવેલ હતી, પરંતુ સ્ટેન્ડિંગ કમિટીના સર્વે સભ્યોની માંગણીના હિસાબે દસની જગ્યાએ પંદર દિવસની મેળો થાય, દર વર્ષે પંદર દિવસ માટે થાય છે, એટલે આ વખતે પણ પંદર દિવસ માટે મેળો થાય તેના માટે પંદર દિવસની મંજૂર કરવામાં આવેલ છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.